પોરબંદરમાં અનેકવિધ એવા ધાર્મિક સ્થળો આવેલા છે કે જ્યાં લોકો પોતે જે ઈચ્છા રાખે છે એ ઈચ્છા પૂર્ણ કરવા માટે માનતા માને છે અને તે ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પરિપૂર્ણ થતાં ત્યાં દર્શનાર્થે જાય છે અને પોતાની માનતા પૂરી કરે છે. ત્યારે આવું જ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક એવું રાણાવાવ નજીક આવેલું જાંબુવંતી ગુફાનું સંકુલ છે કે જ્યાં બ્રહ્મલીન સંત શ્રી રામેશ્વરદાસ બાપુની જગ્યા આવેલી છે. આ જગ્યાને વર્ષો પહેલા સંત શ્રી રામેશ્વરદાસજી બાપુએ વિકસાવી હતી. તેઓને ઘડિયાળ ખૂબ પ્રિય હતી, તેથી તેઓ જ્યાં ક્યાંય પણ જતા ત્યાંથી ઘડિયાળ લઈને આવતા હતા. એટલું જ નહીં, પરંતુ ઘડિયાળના માધ્યમથી લોકોને સમયની કિંમત પણ સમજાવતા હતા. તેમના દ્વારા સમગ્ર જગ્યા પર ઠેર ઠેર અવનવી દિવાલ ઘડિયાળો લગાવવામાં આવી હતી અને 1976ની સાલમાં તેમણે જીવતા સમાધિ લીધી હતી. કહેવાય છે કે સંત શ્રી રામેશ્વરદાસજી બાપુ પ્રત્યે અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવનાર લોકો માનતા માને છે અને તેમની માનતા પૂર્ણ થાય ત્યારે આ જગ્યાના દર્શને આવે છે અને સંત શ્રી રામેશ્વરદાસજી બાપુની સમાધિ ખાતે ઘડિયાળ અર્પણ કરે છે. હાલમાં અહીંયા અનેકવિધ ઘડિયાળો દિવાલ પર જોવા મળી રહી છે, જેમાં અનેક જૂનવાણી ઘડિયાળો પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ઈસવીસન 2006ની સાલમાં તેઓએ પણ આ સ્થળની મુલાકાત લીધી હતી અને જગ્યાથી પ્રભાવિત થઈને પ્રવાસન સ્થળમાં તેનો સમાવેશ કરીને આ ગુફા સ્થળનો વિકાસ કરાવ્યો હતો. અહીં ભીમ અગિયારસ અને શિવરાત્રિ સહિતના તહેવારોની ઉજવણી સમયે મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને ભક્તોને પ્રસાદી રૂપે ઘડિયાળ પણ આપવામાં આવે છે. તેથી આ ધર્મ અને અધ્યાત્મની જાગતી જગ્યાની મુલાકાત લેવા જેવી છે અને તેની સાથોસાથ જો આ જગ્યાને કેન્દ્ર સ્થાને રાખીને માનતા માની હોય તો તે પરિપૂર્ણ થતાં અહીંયા ઘડિયાળ પણ ધરી શકાય છે.